ખેડૂત મિત્રો, આજે ન્યૂયોર્ક કોટન વાયદામાં, આપણી રૂની ગાંસડીના વાયદામાં, કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં મોટા કડાકાઓ છે તે અત્યારે થઈ રહ્યા છે. આજે તારીખ 30/4/2024ના રોજ 5 વાગ્યે એમસીએક્સ કોટન કેન્ડી આપણી રૂની ગાંસડીનો વાયદો 1160 રૂપિયા જેટલો ઘટીને 57,500ની આસપાસ ચાલી રહ્યો છે. તો ભારતીય સમય મુજબ 5 વાગ્યે ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 2.88ના ઘટાડા સાથે 78.64ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 9.50 રૂપિયા જેટલો ઘટીને 1446ની આસપાસ બંધ થયો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે 2024નો વાયદો 14 રૂપિયા જેટલો ઘટીને 2542ની આસપાસ બંધ થયો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસના ભાવમાં પણ ઘણો બધો ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રો તરફથી અમને માહિતી મળે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ગામડે બેઠા 1460થી 1500ની આસપાસ કપાસના ભાવો છે તે ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે અત્યારે ખેડૂત મિત્રો ગામડે બેઠા કપાસની બજાર 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1500ની ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં બોલે છે કે નથી બોલાતા તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો. કારણ કે અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો અને આપણી રૂની ગાંસડીના વાયદામાં ઘણો બધો ઘટાડો છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. તો આની સીધી જ અસર કપાસના હાજર ભાવમાં ગામડે બેઠા કેવી જોવા મળે છે તેની માહિતી તમે કોમેન્ટમાં ભાવ જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી માહિતી કે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતી.